કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા Mehsana-Palanpur Six Lane Highwayના આ દ્રશ્યો જુઓ. 2.5 વર્ષ પહેલા જ બનેલા ભાંડુ ગામ પાસે કેનાલ પર આવેલા બ્રિજના હાલ બેહાલ થયા. બ્રિજના એક ભાગના એક્સપાન્શનમાં જગ્યા થઈ ગઈ છે. માત્ર 2.5 વર્ષમાં મુખ્ય સ્ટેટ હાઈવેની આવી હાલત થતાં તંત્રની ઘોર બેદરકારી છતી થઈ ગઈ છે. બ્રિજ પર આ પ્રકારની જગ્યા થતાં ટુ વ્હીલર ચાલકોએ તો જીવના જોખમે પસાર થવું પડે છે. થોડા સમય પહેલા પણ બ્રિજ પર આ પ્રકારની જગ્યા થતાં તંત્રએ કામચલાઉ થીગડા મારીને સંતોષ માન્યો હતો, ત્યારે ફરી બ્રિજ પર આ પ્રકારની જગ્યા થતાં કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ મામલે state road project in charge કાર્યપાલક ઇજનેર મુકેશ ચૌધરીએ કેમેરા જોઈને મૌન સેવી લીધું. ખાનગી એજન્સીનો સંપર્ક કરતા તેને કોન્ટ્રાક્ટરને ખો આપી હતી. બ્રિજની આવી હાલત પાછળ જવાબદાર તમામ એકબીજાના માથે દોષનો ટોપલો નાખી રહ્યા છે અને બીજી તરફ વાહન ચાલકોને આ બ્રિજ પરથી પસાર થવામાં હાલાકી પડી રહી છે.